મિલકત વિવાદ, પુત્ર-પુત્રવધૂની પિતાને મારી નાખવાની ધમકી આપતા આજે માતા પિતા પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. નવાયાર્ડના વૃદ્ધને ફૂલછોડની નર્સરીની જમીનને લઈ પુત્ર સાથે વિવાદ ચાલતો હતો. જોકે પુત્રએ પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બિચક્યો હતો. પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ફતેગંજ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પુત્ર સામે કાર્યવાહી ન કરતા તેઓ આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. નવાયાર્ડ સંતોકનગર સોસાયટીમાં રહેતા 79 વર્ષીય ચિમનભાઈ પૂરણસિંહ પરમાર છાની રોડ પર આવેલા બરોડા રોઝિસ નર્સરીના નામે ફૂલ છોડ રોપાનું વેચાણ કરે છે. આ નર્સરીવાળી મિલકતને લઈ ચિમનભાઈ અને તેમના દીકરા રવિ ઉર્ફે મોન્ટુ વચ્ચે વિવાદ ચાલતો હતો. આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે. રવિની પત્નીએ પણ અપશબ્દો બોલ્યા હતા, ત્યારે રવિએ પિતાની ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીં તો જાનથી મારી નાખીશ. આ મામલે ફતેગંજ પોલીસે રવિ અને તેની પત્ની સામે ગુનો દાખલ ન કર્યો હતો અને ફતેગંજ પોલીસ સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીની હેરાન કર્યા હતા. આખરે વૃદ્ધ દંપતીએ પુત્ર રવિ અને તેની પત્ની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં પહોંચ્યા હતા.
બીપી વર્મા છે.
કશું બી નથી, એને કામ પર
હું વડોદરામાં છાની રોડ નર્સરી પર રહું છું.
મારા છોકરો છે, એની બૈરું છે, બૈરું એ બધા જણા
મારા બે બાબા હતા. તે એક બાબો, મોટો બાબો કોરોનામાં જતો રહ્યો અને બીજો બાબો રવિ વર્મા છે, જે મને
બહુ ત્રાસ આપે અને છોકરા છોકરાને માર્યા પપ્પાને.
મારું કહ્યું માનતો નથી. એને મેં મિલકતમાંથી બેદખલ કરી દીધો છે.
નર્સરી બહુ ત્રાસ છે, મારી નર્સરી છે, એવું બધું.
એ મને મારી મિલકત પડાવી લેવા માટે મને કાવા દાવા કરીને અને મને ગારો બોલીને, માર મારીને મને હેરાન પરેશાન કરી રહ્યો છે.
મારો મોટો છોકરો મોટો બહાને લઈ શું કરી
આ બાબતે મેં ફતેગંજ પોલીસ સ્ટેશને અને કમિશનર સાહેબને પણ ભલામણ કરેલી, પણ એ ભલામણનો કોઈ નિકાલ સારો આવ્યો નથી અને હું અત્યારે ખૂબ જ પરેશાન છું, કારણ કે મારે રોજીરોટી એને છીનવી લીધી છે અને મને ખૂબ હેરાન પરેશાન કરે છે.
તરત જ
એટલે હવે મારે આમ શાનો સહારો લેવો એ મને સમજ પડતી નથી અને હું અત્યારે ખૂબ જ દુઃખી છું અને હું પોતે હેન્ડીકેપ છું. મારાથી ચાલી ફરી શકાતું નથી. એક કાને મને બરાબર સંભળાતું નથી. એનો ફાયદો ઉઠાવીને એ મને બ્લેકમેલ કરે છે અને હેરાન પરેશાન કરે છે. હવે જો આનો જો યોગ્ય નિકાલ નહીં આવે તો પછી મારે આગળ કંઈ આત્મહત્યા કરવી પડે એવો સવાલ ઊભો થયો છે. પણ મને બચાવી લો બધા તો સારું છે.
અમે પોલીસ ભવન કમિશનર સાહેબના પાસે આવ્યા છે અને એની બધી કમ્પ્લેનો અમે 4 વર્ષથી આપીએ છીએ અને બહુ મારપીટના ત્રાસ, એની બૈરીને એ બંને જણા અમને ખૂબ જ માર્યા છે. મારા પતિને બોગેનવેલનું કુંડું ફેંકીને માર્યું હતું, એ ફોટો સાથે હું બધું લાવી છું, બધું પ્રૂફ છે મારા પાસે. અને મારો મોટો છોકરો એ લોકો જ મારી નાખ્યો અને એવું કહેતી હતી એની બૈરી કે હવે તો મારો રાજ્ય છે, અમે કોઈને નહીં કરવા દઈએ ને કોઈને ધંધો નહીં ચલાવવા દઈએ, હવે બધું મારું જ છે. એના માટે પહેલાં હોટલ ખોલેલી, પણ હોટલ એને ડ્રિંકિંગ કરી કરીને બરબાદ કરી દીધી અને મારા છોકરાની શોપમાં એને ઘૂસપટ્ટી મારી અને જબરજસ્તીનો પહેરો કર્યો છે એને કે બધું મારું છે, હું કેસ લડીને કે મારા તમારું બધું હું લઈ લેવાની છું. એટલે અમને મારપીટ કરે છે. મારી છોકરીઓને બધી આવે છે સાસરી તો એ લોકોને બી મારપીટ કરી છે અને મારા માથામાં મોટી ઈજા આવી હતી તો પોલીસવાળાએ મને મોટા દવાખાનામાં મોકલી છે. રાતના 2 વાગે ત્યાંથી કરીને હું આવી અહીંયા, કાગળ બી મેં પોલીસવાળાને બતાવ્યું હતું બધું અને આટલી કમ્પ્લેનો કરી અમે મારા છોકરા ગુજર્યા પછી 4 વર્ષ પછી, પર કોઈ ફતેગંજ પોલીસવાળા કોઈ એક્શન લીધું નથી. એને કારણ શું છે? કારણ એ કહેતો હતો, એ પોતે રવિ કહેતો હતો કે પોલીસવાળા મારા ખિસ્સામાં જ છે, કે હું મારા ખિસ્સામાં પોલીસ મારી કશું કશું બગાડી નહીં શકતી કે. એટલે એ લોકો એવું કર્યું. એટલે અમે 3-4 વર્ષ મારા છોકરા ગયા પછી અમે માર ખાતા રહ્યા છે, બહુ દુઃખી કરી દીધા છે. ગંદા ગંદા એક્શન મા બાજુ કરે છે અને ઇશારા કરે છે અને ખરાબ ખરાબ ગંદુ ગંદુ, તારી માનું આમ કરું તેમ કરું, એવું બધું ગંદુ ગંદુ બોલે છે. એટલે અમે એને બેદખલ કરીએ છીએ, એના છોકરાને બેદખલ કરીએ છીએ અને એને કરીએ છીએ, એની બૈરીને બેદખલ કરીએ છીએ. અમે ચલ અચલ વસ્તુ, જમીન જાયદાદ, મિલકત અમે કશું એને આપી નહીં શકતા, અમે બેદખલ કરી દીધું છે.
રવિ એવું કહે છે કે અમે તો પોલીસવાળાને પૈસા આપીએ છીએ એટલે પોલીસ અમારા ખિસ્સામાં.
મારા છોકરા 2 હતા, એક એને મોસંબીનું જ્યુસ પીવડાવીને મારી નાખ્યો હતો, એને ખબર નથી શું થયેલું, એટલે એને પીવડાવીને તરત જ એનું જીવ જતું રહેલું.
અને પાછું એવું જ હતું, ખાલી પોલીસ અમારી પાસે કોઈ એક્શન લેતી નથી, અમારું કોઈ સાંભળતું નથી પોલીસ. અમે એ દિવસે જે બનાવ બન્યો તો 4 વાગ્યા સુધી અમને બહાર બેસાડી રાખ્યા છે ફતેગંજ પોલીસ હતા, પણ એ અમને આવી રીતે મારીને અને એ કે તમે લોકો હવે આવશો, અહીંયા આવશો તો તમારી હાલત
રવિ અને નિશી બંને અંદર જબરજસ્તી અમારી ઓફિસમાં બેસી જાય છે, ચારા બાજુ ઘરે કેમેરા લગાડી રાખ્યા છે, વોઇસ કેમેરાઓ, અને પોતાના મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે અને બધું કહે છે કે તારું આ બોલેલું છે, તારું આ બોલેલું છે, પોતાનું ફૂટેજ કાઢી નાખે છે એ. અને પછી પોલીસવાળાને ખોટી રીતે એ બધું બતાડે છે. એ હોર્ટિકલ્ચર ભણેલો નથી, 9મા ધોરણ ફેલ છે, એને કોઈ મારા પ્લાન્ટનો અનુભવ નથી. મારો જે છોકરો ગુજરી ગયો છે એ હોર્ટિકલ્ચર ભણેલો, મારા પતિ બી હોર્ટિકલ્ચર ભણેલા છે, નવસારીથી કરેલું છે અને બધાના મારા ધંધા પર બરોડા રોજીસ નર્સરી પર ચરી ખાય છે. મારું નામ કાંતાબેન વર્મા છે. મેં મોટી વહુને મારું બધું બિઝનેસ સોંપી દીધું છે, કેમ કે મારો મોટો છોકરો સાચવતો હતો એટલે સરકારે એની મિસિસને આપી દીધું છે બિઝનેસ કરવાનું.
મારું નામ અર્ચના વડોદરિયા છે.
તમારું બધું હું લઈ લેવાની. એટલે અમને મારપીટ કરે છે.
હું ચિમનભાઈની ત્રીજા નંબરની બેબી છું અને જે સામે અમે ફરિયાદ કરી છે, મારો નાનો ભાઈ છે રવિ ચિમનલાલ વર્મા.
મારી છોકરીઓને બધી આવે છે સાસરીથી, તો એ લોકોને બી મારપીટ કરી છે. અને મારા મકાનમાં મોટી હતી તો પોલીસવાળાએ મને ધમક મારા દીકરી હતી રાતના 2 વાગે ચંડી કરીને હું આવી અને 4 વાગે પોલીસવાળાને બતાવ્યું હતું બધું.
હવે એ પપ્પાને અને મમ્મીને ખૂબ જ ત્રાસ આપે છે અને હું ઘરની પાસે રહું છું, એટલે એમના ઘરની પાસે નર્સરીની પાસે રહું છું. હવે નર્સરીમાં કોઈ માણસોને ટકવા નથી દેતો અને કોઈ કામવાળાઓને બી ટકવા નથી દેતો, એટલે મારા પપ્પાની હું મદદ કરવા માટે જતી હતી નર્સરીમાં, તો એણે મને બહુ જ ખરાબ રીતે વાળ પકડીને એટલી ખરાબ રીતે મારી છે મને.
અને આટલી કમ્પ્લેનો કરી અમે, મારા છોકરા છોકરીને બંને 4 વર્ષ પછી, પણ કોઈ ફતેગંજ પોલીસવાળા કોઈ એક્શન લીધું નથી. કારણ શું છે? કારણ એ કહેતો હતો, એ પોતે રવિ કહેતો હતો કે પોલીસવાળા મારા ખિસ્સામાં જ છે. કે હું મારા ખિસ્સામાં પોલીસ મારું કશું માંગતી નથી.
તો અમે પોલીસ સમક્ષ બી ફરિયાદ કરી હતી અને અવારનવાર બધી જ બહેનોને આવી રીતે મારે છે.
એટલે એ લોકોએ એવું કર્યું.
દર વખતે આવી રીતે બહુ ખરાબ રીતે મારે છે.
એટલે અમે 3-4 વર્ષ મારા છોકરા ગયા પછી અમે માર બહુ દુઃખી કરી દીધા છે.
મમ્મી પપ્પાને મારે, આ મારા ભાભી છે મોટા ભાભી, એમને બી વાળ પકડીને માર્યા છે અને બહુ ખરાબ રીતે અમને લોકોને ત્રાસ આપે છે મારીને.
બધાના એક્શનો મા બાજુ કરે છે અને ઈશારા કરે છે અને ખરાબ ખરાબ ગાલી મંગતું, તારી માનું આમ કરું, તેમ કરું, એવું બધું ગંદુ ગંદુ બોલે છે.
મારા છોકરાઓને ગાળો બોલે છે, મારા પતિને ગાળો બોલે છે. અને એ અમે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા ગયા હતા જે દિવસની બનાવ બન્યો હતો એ દિવસે પોલીસ બી કશું જ કરતી નથી અમારી માટે.
એટલે અમે એને બેદખલ કરીએ છીએ, એને છોકરાને બેદખલ કરીએ છીએ, અને એને કરીએ છીએ, એની બૈરીને બેદખલ કરીએ છીએ. અમે ચલ અચલ વસ્તુ જેની જાયદાદ મિલકત અમે કશું
પોલીસ સામે જોઈને હસી રહી છે પણ છોડાવવાની કોશિશ બી નથી કરી.
શું એનું કારણ શું હતું?
એને આપી નહીં શકતા, અમે બેદખલ કરી દીધું.
એ એવું કહે છે, રવિ એવું કહે છે કે અમે તો પોલીસવાળાને પૈસા આપીએ છીએ એટલે પોલીસ તો અમારા ખિસ્સામાં જ.
મારા છોકરા મારા છોકરા બે હતા, એક એને
અને સાચે એવું જ હશે, કારણ કે પોલીસ અમારી બાજુ કોઈ એક્શન લેતી નથી, અમારું કોઈ સાંભળતું નથી પોલીસ. અમે એ દિવસે જે બનાવ બન્યો તો 4 વાગ્યા સુધી અમને બહાર બેસાડી રાખ્યા છે, પણ અમારે ફતેગંજ પોલીસ સ્ટેશન.
કયું પોલીસ સ્ટેશન લાગે? શાના માટે હેરાન કરી રહ્યો છે ભાઈ?
એ મિલકત માટે, બધી મિલકત એને જ જોઈએ છે, એને નિશીને, એની નિશી જે વાઈફ છે એની નાની ભાભી અમારી, એને એ લોકોને બધી જ મિલકત જોઈએ છે. એટલે અવારનવાર આવી રીતે હેરાનગતિ કર્યા કરે છે અને ધંધો કરવા દેતો નથી પપ્પાને, કોઈ કામવાળા ટકવા દેતો નથી. એટલે હું અને મારા ભાભી અમે બંને મદદ કરવા જતા હતા, પણ એને અમને આવી રીતે મારીને અને કીધું હતું કે તમે લોકો હવે આવશો, અહીંયા આવશો તો કે તમારી આવી જ હાલત કરીશું.
શું નામ તમારું?
અર્ચના વડોદરિયા.